રે રે ભગવાને, કેટલો વરસાદ પડ્યો હે. આ ડોહાને બચી લાવો, બચાવી લો ભગવાન, બચાવી લો. એ ડોહો જ્યો, એ જ્યો કિરણિયા જ્યો. અરે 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 રે, જ્યો ડોહો હે. એ ભગવાન, બસ કરી દો બસ, આટલો બધો વરસાદ હે. તો નમસ્કાર દોસ્તો, અમદાવાદની અંદર આ વહેલી સવારથી જ આબ ફાટ્યું છે. વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર અમદાવાદમાં વાદળું ફાટું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. જેમ કે આગ વરસાવતી ગરમીમાં અસંખ્ય બફારા બાદ જેની આતુરતાપૂર્વક રાહ જોવાની હતી તે જ ચોમાસાની ઋતુમાં જેમ કે ગુજરાતમાં ધમાકેદાર આગમન થયું છે. ગુજરાતના 221 તાલુકાઓમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો છે. અમદાવાદ શહેરમાં વાત કરીએ તો વહેલી સવારથી જ જેમ કે 2 ઇંચ વરસાદ નોંધાયો છે. અત્યારે હાલ સોમવારે અને મંગળવારે ધોધમાર વરસાદ બાદ આજે પણ ધોધમાર વરસાદ પડ્યો છે. અમદાવાદ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. જેમ કે ચાંદખેડા, ગોતા, થલતેજ, ત્યાં પણ અતિ ભારે વરસાદની.